બધા? I hope મજામાં હશો અને અમે બિલકુલ મજામાં છે મિત્રો. અને કાલે તો તમે કોઈ મારે jamnagarમાં બહુ વરસાદ આવી ગયો છે મિત્રો, અને લાઈવમાં જોડાઈ જાજો આજે બધા મિત્રો જરૂરથી. અને jamnagarમાં બહુ વરસાદ આવી ગયો છે મિત્રો, જેવો ન તેવો નહીં, બહુ અતિ ભારે વરસાદ આવી ગયો છે. તો લાઈવમાં જોડાઈ જાજો બધા મિત્રો. ને કેમ છો બધા મિત્રો? લાઈવમાં જોડાઈ જાજો બધા મિત્રો. અને jamnagarમાં બહુ વરસાદ છે, ભારે મેઘ ખાંગા થઈ ગયા છે મિત્રો. તો જ્યાંથી જોતા હોય ત્યાંથી જોડાઈ જાજો. ને બહુ વરસાદ થઈ ગયો છે મિત્રો. ને કોમેન્ટ કરજો જરૂર ને જોડાજો જરૂર બધા મિત્રો. ને કેમ છો? લાઈવમાં જોડાજો બધા મિત્રો. ને કેમ છો બધા મિત્રો? જરૂર કોમેન્ટ કરજો. jamnagarમાં અમારે પાણી આવી ગયું, પાણી અમારે કાલે રાત આવી ગયું, મૂકતા હતા અમે ને એવું બધું હતું. વરસાદ એટલો આવી ગયો હતો રાતના દોઢ વાગે કે વાત જ ન પૂછો. માણસના એક એક ઘર, આખું ઘર મિત્રો ડૂબી ગયું હતું, આટલું પાણી આવી ગયું jamnagarમાં. તો એ બિચારાને ભાઈ સવારનો ગયો છે મિત્રો એના મદદ કરવા માટે. ક્યાંથી જોઈ રહ્યા છો એ જરૂર કોમેન્ટ કરી નાખજો મિત્રો. ને શું હાલી રહ્યું છે ને કમેન્ટ કરજો જે જોતા હોય ને. શું મારે બહુ વરસાદ છે jamnagarમાં, હાલે પણ વરસાદ ચાલુ જ છે મિત્રો બહુ. અને અમારા તમે તો કોઈ બચાવવા ન આવી શકો મિત્રો, પણ અમારે કાલે બહુ પાણી આવી ગયું હતું ઘરમાં પણ, અને રેલમ છેલમ થઈ ગયું હતું આખું, કે કોને બચાવવા ને કોને ન બચાવવા એવું થઈ ગયું હતું કાલ રાતના દોઢ વાગે. એટલે માણસના એક એક માળ ડૂબી ગયા છે jamnagarમાં, એટલે બે હાલ થઈ ગયા છે કે માણસ કોનો સહારો લે, એને ખાવાનું ન મળતું હોય મિત્રો ઘણા લોકોને. તો ભાઈ આજ સવારનો ગયો છે સહાય હાટું બધા મિત્રોની, કે જેટલી સહાય થાય આપણાથી મિત્રો એટલી સહાય કરવા ગયો છે ભાઈ આજે. કે ઘણા લોકોના તો ઘરે આમ જોવો મિત્રો તો ડૂબી ગયા છે ને હાવ ગટરનું ગંધારું એવું પાણી ઘરમાં ગરી ગયું હોય મિત્રો. તો તમે જોતા જ હશો કે એક ટ્રકને એક આખો ટ્રક એમને એમ પાણીમાં ગરકાવ થઈ ગયો, આખો ટ્રક ડૂબી જાય એટલું jamnagarમાં પાણી આવી ગયું મિત્રો. તો માણસના શું હાલ થતા હશે? અમુક માણસો તો એવાય પણ છે મિત્રો, અમારી બીજી જ શેરીમાં મિત્રો, કે જે પાણીમાં એને પાણીમાંથી બહાર કોણ કાઢે? અમુકની તો લાશો પડી છે, તો એનો હાલે પૂછવાવાળું કોઈ નથી મિત્રો jamnagarમાં. તો એવું બધું થઈ ગયું છે કે બે હાલ થઈ ગયા છે. હજી પણ સતત વરસાદ બંધ થવાનું નામ નથી લેતો jamnagarમાં, તો આટલો બધો વરસાદ આવી રહ્યો છે. જરૂર મિત્રો જોતા હોય તો કોમેન્ટ કરી નાખજો ને ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને ખબર પડે તો કોમેન્ટ કરજો, અને ક્યાંથી જોઉં છો એ જરૂર કહેજો ને કોમેન્ટ કરજો કે બહુ પાણી આવી ગયું છે, એ અતિવૃષ્ટિ જેવું પાણી આવી ગયું છે. કાલ તો હાલ અમારા ઘરમાં પણ પાણી આવી ગયું હતું રાતના દોઢ વાગે મિત્રો. તો અમારે બધોય એટલે તો ભાઈ લાઈવમાં કહેતો હતો કે જો અમારે પાણી આવશે પાણી આવશે, પણ હાલ રાતના દોઢ વાગે પાણી આવી ગયું હતું, પણ બધોય સામાન ઊંચો ચડાવી દીધો, કાંઈ નુકસાન નથી થયું કાનુડાની ભગવતીની દયાથી. બાકી તો બીજાના ઘર એક એક માળ સુધી ડૂબી ગયા છે મિત્રો jamnagarમાં, કે વાત જ ન પૂછો. આમાં વીડિયો ઉતારવા જાવું તો જાવું ક્યાં બારે, એવી પરિસ્થિતિ સર્જાણી છે આખા jamnagarમાં. અને ભાઈ સવારની મદદ માટે ગયો છે ઘણા લોકોની મિત્રો, કે જેટલી થાય એટલી એ અત્યારનો સમય છે માણસને કે માણસનું કોણ મિત્રો. તો કોમેન્ટ જરૂર કરજો જ્યાંથી જોતા હોય ત્યાંથી. મને કોમેન્ટ આ એકેય કોમેન્ટ આવતી નથી, તમે કરી હોય તો હું બીજા ફોનમાંથી જોઈ લઉં કે દેખાડતી નથી, મારામાં નેટવર્ક ઇસ્યુ હે એટલે. તો એટલો પ્રોબ્લેમ આવી ગયો છે બહુ બધો jamnagarમાં મિત્રો કે વાત જ ન પૂછો. અને એક બેને કાલના વિડીયામાં કોમેન્ટ કરી હતી કે શું તમારે jamnagarમાં બહુ વરસાદ છે તો શું ચાલી રહ્યું છે? તો એ બેનને કહી દઉં, કહું છું મિત્રો કે jamnagarમાં વરસાદ તો છે પણ બહુ પાણી આવી ગયું. અમારે પાર્કિંગમાં તો મિત્રો કડે કડે સુધી તો રોડ ઉપર સુધી તો પાણી આવી ગયું કે કંઈ દેખ દેખાતું જ નતું, આટલું પાણી આવી ગયું છે. તો કમેન્ટ કરજો બધાય મિત્રો, જ્યાંથી જોતા હોય ત્યાંથી. મને કોમેન્ટ એ કંઈ આવતી નથી, તો નેટવર્ક ઇસ્યુ હશે લગભગ. તો તો શું પ્રોબ્લેમ આવતો હશે મિત્રો? તમારી કોમેન્ટ નથી આવતી તો જરૂર મને કહેજો કે શું પ્રોબ્લેમ આવે છે.
તમારે એકેય લોકોની કોમેન્ટ મને પહોંચતી નથી અહીંયા, તો જરૂર કહેજો કે શું પ્રોબ્લેમ આવી ગયો હોય છે. તમે કોમેન્ટ કરજો જરૂર, જ્યાંથી જોતા હોય ત્યાંથી. અત્યાર સુધી તો એકેય કોમેન્ટ પહોંચી નથી મારી મારી જોડે મિત્રો. તો તમે કોમેન્ટ કરી છે કે શું? બીજા ફોનમાંથી હું જોઈ લઉં છું મારા, કારણ કે ભાઈ તો આજે ગયો જ છે બધા લોકોની હેલ્પ કરવા માટે, અને એકય કોમેન્ટ નથી આવતી મારામાં. તમે કરતા હશો તો એ પણ નેટવર્ક ઇસ્યુ હશે, તો હું આપણે પહેલેથી કરું છું. કોમેન્ટ દેખાડતી નથી મિત્રો, તમે કરતા હશે તો એ મને તો જરૂર હું બીજા ફોનમાંથી જોઉં છું કે તમે કમેન્ટ મને કરો છો કે નથી કરતા એમ. ઘણા લોકોના લાઈક પણ આવી છે પણ કમેન્ટ નથી દેખાડતી, એનો શું પ્રોબ્લેમ હશે? You don't recommend channel. તો પાછી બંધ કરીને ચેનલ ચાલુ કરું છું મિત્રો, પાછા જોડાજો તમે, કેમ કે કમેન્ટ મને નથી દેખાડતી ને હમણાં પાછો જ બંધ કરીને ચાલુ કરું છું તો.